હમણાં ભાજપના પ્રવક્તા બોલતા હતા, એ ડૂબતું જહાજના પ્રકારના શબ્દોનો ઉપયોગ કરે છે. અમે કોઈ ડાયનોસોર નથી કે વિલુપ્ત થઈ જવાના હોય. અમે ફિનિક્સ પક્ષીના ચાહકો છે જે રાખમાંથી ઊભા થવાના છે. સ્પષ્ટપણે પરિણામ હાર જીત આવે, ચૂંટણી થાય તો એના સિક્કાના બે બાજુ છે, કાં હાર થાય કાં જીત થાય. પરિણામ અમારી અપેક્ષાથી વિપરીત આવ્યું છે, સ્વીકારીએ છીએ, પણ એનો મતલબ એ નથી કે અમે દેશની જનતા માટે, દેશના લોકો, દેશના યુવાનો, દેશની મહિલા, દેશના વેપારીઓ માટે અવાજ ઉપાડવાનું બંધ કરી દઈશું. અમે એમના માટે લડતા રહીશું. અમે કહીશું કે આ જ જે મહિલાઓની વાત કરતા હતા એ જ કુશાસનમાં 16.8%નો ક્રાઇમ રેટ વુમન અગેન્સ્ટમાં વધ્યો છે. સ્વીકારવું પડશે કે આ પર કેપિટા ઇન્કમ આખા દેશની 1,89,000 છે તો બિહારની 6,000 જ છે, એટલે તમે સફળ નથી થયા. કદાચ ચૂંટણી જીતી ગયા છો તો ચૂંટણી જીત્યા એનો મતલબ એ નથી દર 5 વર્ષે ચૂંટણી આવે છે. ચૂંટણી જીતવા બદલ એમને અભિનંદન, પણ સ્પષ્ટપણે અમારું માનવું છે કે આજે પણ ગુજરાતની વાત આવે ત્યારે ગુજરાતની મહિલાઓ કહે છે કે અમે 30 વર્ષથી તમને મત આપીએ છીએ તો અમારા ખાતામાં 10,000 ક્યારે નાખવાના છો? બિહારમાં જ્યારે ચૂંટણી હતી 10,000 રૂપિયા નાખ્યા, તો આ ગુજરાતની જનતા શું ખાતામાં ક્યારે, ગુજરાતની મહિલાઓના ખાતામાં ક્યારે નાખશો? એ જ પ્રકારની વાત આગળ બિહારની કરીએ તો ત્યાં પલાયનનો મુદ્દો હતો, ત્યાં બેરોજગારીનો મુદ્દો હતો. કદાચ એ અમે એ નેરેટિવને ક્યાંક પ્રજા સુધી લઈ જવામાં સફળ નથી રહ્યા, એ સ્વીકારીએ છીએ. પણ આવનારા દિવસોમાં આ મુદ્દો આખા દેશમાં દેશના યુવાનોની રોજગારીનો મુદ્દો હોય, મહિલાઓના સશક્તિકરણનો મુદ્દો હોય અથવા તો વેપારીઓ માટેની કોઈ વ્યવસ્થા તંત્રનો હોય, તો એ મુદ્દાઓ ઉપર વિપક્ષ તરીકે અમારી જે ભૂમિકા છે એ સદંતર અમે એના ઉપર કામ કરતા રહીશું.